પ્રસંગો જે કોઈ પણ પ્રકારના બને છે હવે માનો કે અત્યારે તમને એવું લાગ્યું હોય કે ધ્યાન બરાબર ન થયું સત્સંગ બરાબર નથી થયો તો આ ફેક ફેક્ટને જવાને બદલે ફેક્ટ ફેક્ટ આપણા ઉપર આવી આપણા ઉપર આવી ગયું અને આપડા જ્ઞાનની દ્રષ્ટિએ કઈ કરતા કઈ ના એટલે સાચું જ્ઞાન ન્યા છે કે તમે કર્મ કરો છો માનો કે કર્મ તમારી અગર વિપરીત પ્રકારનું કર્મ આવી ગયું છે સંસારનું કર્મ આવી ગયું છે તમને કઈ વાંધો જ નહીં ઓપ્શે અત્યારે આ છે તો આ છે એટલે માનો કે ત્રણસો ને ચોસાઠ દિવસ હાઈ ક્લાસ આવેલું છે ને એક દિવસ નથી આયેલું તો ભગવાન નો આભાર કે ત્રણસો ચોસાઠ દિવસ તો હરખું રાખ્યું એ ખાલી એક જ દિવસ ની વાત છે ને એમ અને આનો આગ્રહ શું કામ એને કુદરતની ઇન્ટેલિજન્સ ને પસંદ હશે તો એ કરાવશે ને એની ઇન્ટેલિજન્સ ને પસંદ નહીં હોય તો નહીં કરાવ તો એની ઈચ્છા મોટી છે કે મારી ઈચ્છા મોટી એટલે કોઈ પણ કર્મ પ્રત્યેની આસક્તિ થઈ જાય તો એમ સમજી લેવાનું કે આપણે આપણું જ્ઞાન કામ કરતું નથી